નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે સમુદ્રી લુટેરાની, એ કેટલું કમાય છે, કેટલા ફોલોવર્સ છે. તો આપણે આજે આ વિડીયોમાં બધું જ જોવાના છીએ. તો ચેનલને હજી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક કરી દેજો, બરોબર? તો ચાલો વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, અમે છે ગુજરાતના માછીમાર ને અત્યારે અમે દરિયામાં પતંગ ઉડાડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, જો અમારી બે પતંગ ઉડે, હાથે બનાવી દેખાય.
તો આપણે સમુદ્રી લુટેરાનું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ખોલી લીધું છે, તમે જોઈ શકો છો. 145 પોસ્ટ ચડાવેલી છે અહીં અને 22,000 ફોલોવર્સ છે. અને એનું સાચું નામ છે સોલંકી વિજય, તમે જોઈ શકો છો. અને 80,000 જેટલા સબસ્ક્રાઈબર છે યુટ્યુબમાં. તો એના ફોટા ઉપર 12,000 લાઇક છે, તમે જોઈ શકો છો. જેકભાઈ ને બધા છે, હમણાં મળવા ગયા હતા જેકભાઈ. તો તમે જોઈ શકો છો. એકવાર એનું ઇન્સ્ટાગ્રામ તમે જરૂરથી વિઝિટ કરજો, તમને બહુ મજા આવશે માછલાને એવું જોવાનું, કેમ કે ઘણા કોન્ટેન્ટ મૂકે છે. જુઓ, ફોટાને એવું મૂકે છે એ માછલાને એવું જ મોસ્ટ ઓફ હોય, કેમ કે સમુદ્રી લુટેરા છે એનું નામ જ એવું છે, યુઝર આઈડી તેવું છે, તમે અંદાજો લગાવી શકો. તો તમે એકવાર વિઝિટ કરજો. તો આપણે હવે જઈશું એના યુટ્યુબ ચેનલમાં, શું મૂકે છે યુટ્યુબ ચેનલમાં તમે જોઈ શકો છો. સમુદ્રી લુટેરા મેં ચેનલ ઓપન કરી લીધી છે એની. તો ઘણા વ્યૂઝ પણ આવે છે. તો આનાથી કેટલી આવક થઈ જતી છે એને એ આપણે આગળ જોઈશું. તો હવે એની ચેનલ ઓપન કરી લીધી છે સમુદ્રી લુટેરા, તમે જોઈ શકો છો. અને 82,000 સબસ્ક્રાઈબર છે અને 155 વીડિયો ચડાવેલા છે એ તમે જોઈ શકો છો. 12 કલાક પહેલાં 4.7 હજાર વ્યૂઝ. તો આપણે હવે વીડિયો સેક્શનમાં વયા જઈશું અને વયા જઈશું ઓલ્ડેસ્ટમાં, જૂના વીડિયો જોઈશું. સૌથી પહેલાં વીડિયો 2 વર્ષ પહેલાં મૂકેલો છે, 1,33,000 વ્યૂઝ આવેલા છે, ઓખા બંદર. બીજો વીડિયો 40,000 વ્યૂઝ, શિયાળામાં વરસાદ. ત્રીજો વીડિયો સાસણગીરી, એમાં ઓછા આવેલા છે. બાકી લાખે લાખે તો પોગી જાય છે મિત્રો. જૂના વીડિયો પણ બહુ જ ઉપડેલા છે, તમે જોઈ શકો છો. ખાડીના કરેસલા 1 લાખ, બધામાં મોસ્ટ ઓફ વ્યૂઝ તો છે જ તે લાખ લાખ, તમે જોઈ શકો છો. તો આપણે હવે ખોલી લઈએ પોપ્યુલર વીડિયો છે, એના કેટલા વીડિયો વાયરલ થયેલા છે.
તમે જોઈ શકો છો 1.2 મિલિયન એક વર્ષ પહેલાં, 15 દિવસની જર્ની. 11 મહિના પહેલાં 1.1 મિલિયન વ્યૂઝ, 15 દિવસની ફિશિંગ. તમે જોઈ શકો છો વિડીયો તો બહુ વાયરલ થયેલા છે સમુદ્રી લૂંટેરાના. દરિયામાં જમવાનું કેવી રીતે બને, 9,56,000 વ્યૂઝ તમે જોઈ શકો છો. દરિયામાં ઝીંગા ઓલમોસ્ટ 5 લાખ વ્યૂઝ 2 વર્ષ પહેલાં. આ ચેનલ હજી 2-3 વર્ષ પહેલાં જ બની છે મને એવું લાગે છે. બધા જ વિડીયો વાયરલ છે, તમે જોઈ શકો છો. તો આવક પણ સારી એવી થતી હશે. તમારા સવાલોના જવાબ એમાં પણ 3 લાખ 3 લાખ ઘણા વ્યૂઝ આવે છે મિત્રો. એક તો એનું કામ પણ થતું રહે અને વિડીયો બનાવે એમાંથી પણ આવક થતી રહે, બંને જગ્યાથી આવક આવતી રહે. તો મિત્રો ઘણા વિડીયોઝ છે અને બધા ઓલમોસ્ટ વાયરલ જ છે. તો આપણે હવે લેટેસ્ટ વિડીયો જોઈ લો તમે, એમાં પણ વ્યૂઝ છે સારા એવા, બધામાં આવે જ છે. બીજો ત્રીજો વિડીયો તો વાયરલ હોય જ તે લાખ ઉપર, તમે જોઈ શકો છો. નવો ફોન પણ લઈ લીધો છે આઈફોન, તમે જોઈ શકો છો. એટલે અંદાજો લગાડજો કે આવક તો થતી હશે તો જ એટલું બધું આગળ વધીએ કે તમે જોઈ શકો છો. તો આપણે હવે જતા રહીશું એની આવક તરફ, આવક જોવા માટે. તો આપણે સમુદ્રી લુટેરાની ચેનલ ઓપન કરી લીધી છે સોશિયલ બ્લેડમાં, તમે જોઈ શકો છો 154 વિડીયોઝ અપલોડ કરેલા છે અત્યાર સુધીના અહીં, અને 82,000 સબસ્ક્રાઈબર છે અને 14 મિલિયન જેટલા વ્યૂઝ આવેલા છે ટોટલ ચેનલ ઉપર. અને 29 ઓગસ્ટને 2019માં ચેનલ ક્રિએટ કરી હતી, પણ વિડીયો એ 1-2 વર્ષ પછી મૂકવાનું શરૂ કર્યું છે મને એવું લાગે છે. અને હવે આપણે વાત કરીશું સબસ્ક્રાઈબર 30 દિવસના કેટલા વધ્યા છે મહિનામાં. તો તમે જોઈ શકો છો 2.7K એટલે કે 2700 સબસ્ક્રાઈબર વધ્યા છે એને મહિનામાં. તો અઠવાડિયાના કેટલા વધ્યા છે સબસ્ક્રાઈબર એ પણ તમે જોઈ લો. પહેલાં તો એને 100, 200, 300 જ વધતા, પણ પછી જમ્પ માર્યો એટલે 4000 સબસ્ક્રાઈબર આવી ગયા. પછીના અઠવાડિયામાં 1500, બસ 1500, 1300 એટલા ચાર્ટ રેગ્યુલર રહેશે. તમે જોઈ શકો છો 2023નો છે ગ્રાફ. બાકી 7 દિવસમાં એટલા સબસ્ક્રાઈબર આવી જાય છે 500થી 1000 સુધીમાં. તો આપણે હવે વિડીયોના વ્યૂઝની વાત કરીશું, 30 દિવસમાં કેટલા વ્યૂઝ આવે છે મહિનામાં, એક મંથમાં. તો તમે જોઈ શકો છો 5,18,000 વ્યૂઝ, ઓલમોસ્ટ 5K આવી જાય છે, 500K. તોય તે ચેનલ ડાઉનમાં ચાલે છે એટલે ઓછા વ્યૂઝ છે, નકર તો વધારે છે. તો હવે વ્યૂઝ જોઈ લો તમે અઠવાડિયાના. એકવાર જમ્પ માર્યો છે 6 લાખ 7 દિવસના ખાલી.
2,65,000 તમે જોઈ શકો છો. આ ફક્ત અઠવાડિયાના વ્યૂઝ જ છે, પણ 2023ના છે એમ તમે જોઈ શકો છો. રેગ્યુલર 1 લાખ વ્યૂઝ આવી જાય છે અઠવાડિયામાં. તો આપણે હવે વાત કરીશું કમાણીની. સમુદ્રી લુટેરા કેટલું કમાય છે? તો તમે જોઈ શકો છો 130 ડોલરથી 2100 ડોલર સુધી અને વર્ષે કમાય છે 1600 ડોલર. 1.6 કેથી 24K, 24,000 ડોલરની વચ્ચે કમાતો હોય છે અંદાજે. આ એસ્ટિમેટેડ ઇન્કમ હોય મિત્રો, બહુ પાક્કી ન હોય, અંદાજે લગાડેલી હોય વ્યૂઝ ઉપર, કેમ કે સીપીએમને એવું કેવું આવતું હોય એવું ખબર ના હોય. તો તમે જોઈ શકો છો ડોલરનો ભાવ છે 83 રૂપિયા, 83.72. તો આપણે હવે જેટલા ડોલર છે એટલા મૂકશું સમુદ્રી લુટેરાના. તો આપણે અંદાજે મૂકશું 250 ડોલર, કેમ કે 130ની અને 2ની વચ્ચે છે. તો આપણે અંદાજે 250 ડોલર મૂકી દઈએ, બરાબર? તો તમે જોઈ શકો છો આવક આવી ગઈ છે 20,931 રૂપિયા. તો મિત્રો અંદાજે એટલી આવક થતી છે 20થી 25 હજારની વચ્ચે, અને ક્યારેક વ્યૂઝ વધી જાય તો વધારે પણ આવક થતી હશે. પહેલાં સારી આવક થતી હશે, પણ અત્યારે બહુ વ્યૂઝ એટલા બધા નથી આવતા એટલે. તો હવે આપણે વર્ષની વાત કરશું. 1.6થી 24ની વચ્ચે અંદાજે 2500 ડોલર આપણે મૂકી દઈએ, બરાબર? 2500 ડોલરની આવક થાય છે, તમે જોઈ શકો છો વર્ષે 2,09,311 રૂપિયા. તો 2 લાખથી 2.5 લાખ સુધીની આવક થઈ જતી છે અને વર્ષે લગભગ અંદાજે, અને વધી પણ જતી હોય. આ તો આપણે નીચે નીચેનું જ ખાલી કર્યું છે, નીચેના નીચેના ડોલર લીધા છે. ઉપરની આવક મૂકશું તો આંકડો વધી જાય, પણ આપણે એટલું બધું મૂકવું નથી. તમે પણ ચેનલ ખોલીને તમારી રીતે મૂકીને જોઈ જોજો, બરોબર? તો ચેનલને હજી સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લ્યો. સારું, તો બાય, હાલો.